તારું તો અરે ખુરશી ઉછાડી, અરે ફેંકી દઈશું. અરે બોલ દલિતા, दिल्ली का तख्ता और हमसे है। अरे बोल दलिता, अरे और जोर से झाड़ू लगाया, अरे झाड़ू लगाया,
આજે ગુજરાતની અંદર atrocity act માં જે આરોપીઓને ટેબલ જામીનની ખાલી નોટિસ આપવામાં આવે છે.
शहर सजाया। अरे बोल दलिता,
આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ છે કે બિહારનો એક સ્ટેપ લઈને, અરુણ કુમારનો સ્ટેપ લઈને અહીંની પોલીસ પણ એનો લાભ ગેરલાભ ઉઠાવે છે.
मंदिर में बसता।
કાલથી જ સોશિયલ મીડિયા સહિતના માધ્યમોની અંદર એક મેસેજ વાયરલ થઈ રહ્યો હતો. તે મેસેજની અંદર દલિત સમાજના લોકોને gandhinagar ખાતે કૂચ કરવાનું કહેવામાં આવી રહ્યું હતું. ત્યારે આજ વહેલી સવારથી દલિત સમાજના લોકો તથા દલિત સમાજના આગેવાનો દ્વારા gandhinagar ખાતે કૂચ કરવામાં આવી અને D.G.P. કચેરી ખાતે એક આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. શું સમગ્ર મામલો હતો અને કેમ દલિત સમાજના લોકોને gandhinagar ખાતે જવું પડી રહ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. 21મી સદી ચાલી રહી છે અને દેશ એ પ્રગતિના પંથે આગળ વધી રહ્યો છે, પરંતુ અમુક રાજકીય સમીકરણો અને અમુક જાતિવાદી સમીકરણોને જોઈએ તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આજે પણ દલિત સમાજના લોકો ઉપર અત્યાચારો થાય છે. લોકોની અંદર એ જાતિવાદી માનસિકતા પણ ભરાયેલી છે અને રાજનીતિ તેને એક જોર આપતી હોય તે પ્રકારનું પણ ચલણ ચાલી રહ્યું છે. ત્યારે અવારનવાર એવા સમાચારો અને અહેવાલો પણ આપણે જોઈએ છીએ જેની અંદર દલિત હોવાના કારણે તેના ઉપર અત્યાચાર થતા હોય છે. ત્યારે બંધારણ દ્વારા દલિત સમાજના રક્ષણ માટે એક કલમ આપેલી છે, તેનું નામ atrocity ની કલમ છે. ત્યારે 2013નો જે Arnesh Kumar versus state of બિહારનો જે કેસ હતો તેની અંદર જે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો હતો તેનું ખોટું અમલીકરણ કરી અને ગુજરાતની પોલીસ એ atrocity ના ગુનેગારોને છાવરવાનું કામ કરતી હોય તેવા દલિત સમાજ દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. અને આ જ બાબતે D.G.P. કચેરી ખાતે આજે દલિત સમાજના આગેવાનો તથા લોકો દ્વારા એક આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. પહેલાં આ આગેવાનો શું વાત કરી રહ્યા છે તે આપ સાંભળો.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય સહ કન્વીનર. આજે ગુજરાતની અંદર atrocity act માં જે આરોપીઓને ટેબલ જામીનની ખાલી નોટિસ આપવામાં આવે છે. અર્નેશ કુમારનું જજમેન્ટ એવું છે કે 7 વર્ષથી હેઠળની સજા હોય એવા આરોપીને લોકઅપમાં નહીં બેસાડવાના, એવા આરોપીને માત્ર પોલીસ નોટિસ આપવાના અને જવા દેવાના હોય છે. નોટિસમાં આપવાની સમજ ન થાય પછી જો આરોપી ભૂલ કરે તો એમાં ધરપકડ કરવાના હોય છે. પણ atrocity સ્પેશિયલ કાયદો છે.
એટ્રોસિટીમાં આગોતરા જામીનની જોગવાઈ નથી ભારતમાં કોઈ જગ્યાએ, પરંતુ ગુજરાતની અંદર વારંવાર D.G.P. સાહેબને મેં રજૂઆત કરી છે કે આરોપીઓને માત્ર ટેબલ જામીન નહીં, ખાલી નોટિસ આપવામાં આવે છે. ભાવનગરમાં 500 કેસની નોટિસ આપી, ખાલી 500 કેસમાં નોટિસ આપી. અમે માહિતી માંગી, માહિતી અધિકારમાં અમને આપ્યું. બોટાદમાં 200 કેસના ખાલી નોટિસ આપી, અમરેલીમાં એટલા જ કેસના નોટિસ આપી. Atrocity કેસમાં આરોપીઓને જે રાજકીય લોકો હોય છે, જે આરોપીઓમાં એના એ લોકો સગવડતા આપે છે, એને ટેબલ જામીન આપવાના, એને નોટિસ આપવાની. એટ્રોસિટીના કાયદામાં નોટિસની કોઈ જોગવાઈ જ નથી, છતાં નોટિસ આપીને આરોપીને જવા દેવામાં આવે છે. એટ્રોસિટીનો સંપૂર્ણ અમલ કરવામાં આવતો નથી. એટ્રોસિટીના આરોપીઓ જે છૂટી જાય છે એના કારણે દલિતો પર અત્યાચારના બનાવો બન્યા છે. એક વર્ષમાં 35 હત્યાઓ થઈ છે દલિત સમાજની. દલિત સમાજની બહેનો પર બળાત્કાર થાય તો આરોપીને છોડી મૂકવામાં આવે છે. આ બાબતે મેં D.G.P. સાહેબને વારંવાર લેખિત રજૂઆત કરી છે. આજે મેં ચેલેન્જ આપવા આવ્યા છે કે જો આ કાયદો બંધ નહીં થાય તો એ જે અર્નેશ કુમારનું જજમેન્ટ છે એક વ્યક્તિ માટે છે, atrocity માટે નથી. એ આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
એક સવાલ એ છે કે એટ્રોસિટીના કાયદાનો અમુક જગ્યાએ દુરુપયોગ પણ થાય છે એવી વાતો.
દુરુપયોગ થાય ને એને સજા થવી જોઈએ. અમે પણ એ કીધું છે, જિજ્ઞેશભાઈ પણ એ કીધું છે કે જે લોકો એટ્રોસિટીનો દુરુપયોગ થાય એને પણ તમે જેલમાં પૂરો. અમે એનું સમર્થન નથી કરતા કોઈ આરોપીઓનું, પરંતુ એટ્રોસિટીનો જે દલિતોને અન્યાય થાય છે ગુજરાતની અંદર વધારે વધારે દલિતોની ફરિયાદ પણ લેવામાં આવતી નથી. ફરિયાદ કરવા માટે 8-8 મહિના કોર્ટમાં જવું પડે છે.
કાકા, આપનું નામ? અને
હા, મારું નામ જે કે ચૌહાણ હલ્લાબોલ છે અને ભારતીય દલિત પેન્થર અને વિવિધ સંગઠનો આજે અહીંયા પોલીસ મહાનિદેશકની કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ છે કે બિહારનો એક સ્ટેપ લઈને, અરુણ કુમારનો સ્ટેપ લઈને અહીંની પોલીસ પણ એનો લાભ ગેરલાભ ઉઠાવે છે અને આરોપી અને એટ્રોસિટીના એક્ટ મુજબ જે ગુનો દાખલ કરવાનો હોય છે એને ટેબલ ઉપર રિહા કરી દેવામાં આવે છે અને કોર્ટ સુધી એને લઈ જવામાં નથી આવતા. ખરેખર atrocity act ને કોઈ પણ બીજો અન્ય કાયદો સ્પર્શ કરતો નથી અને જ્યાં સુધી કોર્ટની અંદર હાજર ન કરવામાં આવે ત્યાં સુધી એને જામીન ન મળવા જોઈએ. જ્યારે આજનું પોલીસ પ્રશાસન, સરકાર બંને મળીને ગુનેગારો સાથે મળીને આ એક્ટનો દુરુપયોગ કરીને ગુનેગારોને છોડી મૂકે છે, જેના લીધે ગુજરાતમાં ગુનાહિત પ્રવૃત્તિ વધી રહી છે. એ પ્રવૃત્તિ અટકાવવી હોય, દેશ બચાવવો હોય તો આ atrocity act નો જબરજસ્ત રીતે ઉપયોગ કરવો જોઈએ અને કોઈ પણ છટકબારી રાખવી ના જોઈએ. જય ભીમ.
ગુજરાતમાં તમને ક્યાં એવું લાગી રહ્યું છે કે ગુજરાત પોલીસે અથવા સરકારે અન્યાય કર્યો હોય?
હા, અમારા એવો ધ્યાન પર આવ્યું છે કે ઘણા બધા જિલ્લાની અંદર ગોંડલમાં કે અન્ય જગ્યાએ
દરેક જિલ્લામાં, ભાવનગરમાં એમ જિલ્લામાં
ગુનેગારોને છોડી મૂકવામાં આવ્યા છે અને જે જરૂરી નથી.
અરણેશ કુમારનો ચુકાદો શું કહે છે સ્પષ્ટ શબ્દો?
અર્ણેશ કુમારના ચુકાદાએ એવી વાત કરી છે કે એણે 7 વર્ષથી ઓછી સજાને પાત્ર કોઈ ગુનો બનતો હોય તો એને ટેબલ ઉપર જામીન આપી દેવા જોઈએ, પણ atrocity act ની અંદર કોઈ પણ અન્ય કાયદો લાગુ પડતો નથી, એટલે ગુનેગારને ટેબલ જામીન આપવા ના જોઈએ અને કોર્ટમાં રજૂ કરવો જોઈએ.
અને
જેવી રીતે આ દલિત સમાજના આગેવાનો વાત કરી રહ્યા છે કે 2013નો જે અર્ણેશ કુમારનો કેસ હતો તેની અંદર જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો તેનું ખોટું અર્થઘટન કરી અને આ ગુજરાતની પોલીસે એટ્રોસિટીના ગુનેગારોને નોટિસ પાઠવી અને છોડી દેવાનું કામ કરે છે. દલિત સમાજના આગેવાનો એ પણ વાત કરી રહ્યા છે કે ના માત્ર ગુજરાતમાં પરંતુ સમગ્ર દેશની અંદર ક્યાંય પણ એટ્રોસિટીના ગુનેગારને આગોતરા જામીન આપવાનો કાયદો હજી સુધી નથી બન્યો, પરંતુ આ એક કેસનો સહારો લઈ અને ગુજરાતની પોલીસે ગુનેગારોને છાવરવાનું કામ કરી રહી છે અને નોટિસ પાઠવી અને આ એટ્રોસિટીના ગુનેગારોને છોડી રહી છે. ત્યારે દલિત સમાજ ઉપર થતા જે અત્યાચારો છે તે દિવસે ને દિવસે વધી રહ્યા છે, પરંતુ આ પોલીસ દ્વારા એટ્રોસિટીના ગુનેગારોને પણ છાવરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તે માટે દલિત સમાજના લોકો દ્વારા આજે D.G.P. કચેરી ખાતે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને જો આવનારા સમયની અંદર આ કાયદાની અંદર જો કોઈ ફેરફાર કરવામાં નહીં આવે અને કાયદાનો સુધાર કરવામાં નહીં આવે તો દલિત સમાજના લોકો વધુ ઉગ્ર આંદોલન પણ કરશે તેવી ચીમકી પણ આ લોકો દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે આવનારા સમયમાં જોવું એ રહ્યું કે આ એટ્રોસિટીની કલમનો જે વિવાદ ચાલી રહ્યો છે અને વિવાદ gandhinagar સુધી પહોંચ્યો છે તે વિરામ લે છે કે પછી વધુ ઉગ્ર બને છે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.